મારું નામ રત્ના અનિલકુમાર ચૌધરી. હું ડેપ્યુટી એન્જિનિયર રાણપુરમાં ફરજ બજાવું છું. અત્યારે વરસાદી માહોલમાં જે 24, 25, 26, 27 જે પવન સાથે ભારે વરસાદ આવ્યું, એમાં અમારું વીજ પુરવઠોનું ખાસું નુકસાન થયેલું છે. જે ઇન્સ્ટોલેશન, રીઇન્સ્ટોલેશન કરતાં અને ફરીથી રીસ્ટાર્ટ કરતાં અમને ખાસું મુશ્કેલી પડેલ. પણ ખરે માયને મેં જોવા જઈએ તો અમારે લાઇન સ્ટાફ એટલું એમનું મહેનત, એમનું સતત રાત દિવસનો પ્રયત્ન એ અમારું આનંદપૂર્વક ફલિત થયું અને અમે બધા પાવર રિસ્ટોર કરવા માટે તાત્કાલિક સફળ થયા. આમ જોવા જઈએ તો મારું તો ખાલી એમના માર્ગદર્શન હતું, બટ ગ્રાઉન્ડ લેવલે જે રિયાલિટી છે, એ જે ટોટલ વર્ક છે, એમનું હું પોતાનું શ્રેય કરવા કરતાં વધારે શ્રેય મારા લાઇન સ્ટાફને અને મારા મિત્રોને જ આપીશ, કેમ કે એમના થકી જ બધું પ્રયત્ન ફૂલફિલ થયું છે. ઇન એડિશન ટુ that, હું એમ કહેવા માંગીશ કે મને જે બી પ્રોબ્લેમ થયું હતું, જે મેનપાવર્સ હતું, જે મટીરિયલ્સ હતું, એ બધું મારા અધિક્ષક એન્જિનિયર શ્રી કેડી નીનામા સાહેબ અને મારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી જે જે ગોયલ સાહેબ થ્રુ પૂરું પાડવામાં આવ્યું હતું. એટલે હું મારા સફળતાનું શ્રેય એમને પણ આપવા શ્યોર એમને પણ આપીશ. ઇન એડિશન ટુ that, હું એ પણ કહેવા માંગીશ કે મારા કામોથી અને મારા સ્ટાફના કામોથી ગામવાળા પણ એટલા સેટિસ્ફાય થયા છે, જેમને મારા સન્માન કર્યા અને એમને પણ નોંધ લેવાયું, એ બદલ તમને બધાના ખૂબ ખૂબ આભાર.